નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટના રાજવી પરિવાર દ્વારા સાંઢીયા પુલ પાસે ડાયવર્ઝન માટે મંદિરની જમીન આપવા માટે તૈયારી બતાવવામાં આવી છે. મનપાએ લાઇન ઓફ પબ્લિક સ્ટ્રીટ હેઠળ જમીન લેવાની કાર્યવાહી હાથ ધરતા હવે રાજવી પરિવારે નમતું જોખમ્યું છે અને મંદિરની જમીન હંગામી રીતે સાંઢીયા પુલ પાસે ડાયવર્ઝન માટે આપવા તૈયારી દર્શાવી છે. પ્રાપ્ત વિગત મુજબ, રાજકોટના જામનગર રોડ પરના 30 વર્ષથી વધારે જૂના સાંઢિયા પુલના નવીનીકરણની યોજના મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવી છે, જેમાં ડાયવર્ઝન કાઢવા માટે બાજુમાં આવેલ મંદિરની 700 ચોરસ મીટર જમીન મામલે ટ્રસ્ટ તરફથી મંજૂરી ન મળતા કામગીરી અટકી હતી, જેમાં હવે મંજૂરી પત્ર મળતા ડિસેમ્બરના અંતમાં ટેન્ડર પ્રક્રિયા થાય તેવી શક્યતા છે. આ ટ્રસ્ટ રાજકોટના રાજવી પરિવાર દ્વારા ચલાવાતું હોય તેમની પાસે મનપા દ્વારા જમીનની માંગણી કરવામાં આવી હતી, જેમાં લાંબા સમય સુધી કોઈ પ્રત્યુત્તર નહીં મળતા લાઇન ઓફ પબ્લિક સ્ટ્રીટ નીચે મુદ્દો આવરી લઈ તેની જાણ કરવામાં આવી હતી. મનપા દ્વારા 700 ચોરસ મીટર જમીન સંપાદિત કરી ડાયવર્ઝન કાઢવાની તૈયારીઓ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન ટ્રસ્ટના સંચાલક માંધાતાસિંહ જાડેજા તરફથી જમીન ભાડેથી આપવાની તૈયારી બતાવવામાં આવી છે, તેમજ આ માટે જરૂરી પત્ર પણ મનપા તંત્રને મોકલી આપવામાં આવ્યો છે. ત્યારે હવે મનપા દ્વારા બજાર કિંમત પ્રમાણે ભાડું ચૂકવીને જમીન લેવાય તેવી શક્યતા છે. મનપા દ્વારા ટેન્ડરમાં આ શરતોનો ઉમેરો કરીને ટેન્ડર કરવામાં આવનાર છે. હંગામી ધોરણે રસ્તો કાઢી ડાયવર્ઝન બનાવી જામનગર રોડ ઉપર સાંઢિયા પુલ બને ત્યાં સુધી ડાયવર્ઝનનો ઉપયોગ કરાશે. સાંઢિયા પુલના નિર્માણ માટે લાઇન ઓફ પબ્લિક સ્ટ્રીટ હેઠળ રાજવી પરિવારની જમીન કપાતમાં જતી હોય વળતર મુદ્દે લાંબા સમયથી કોઈ નિર્ણય લઈ શકાતો ન હતો, પણ હવે રાજવી પરિવારે પણ જમીન સોંપવાની અને નિયમાનુસાર જમીન સામે જમીન કે રોકડ વળતર લેવાની તૈયારી દર્શાવતા ટૂંક સમયમાં આ માટેની ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.